નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકસભા ચૂંટણી પહેલા જ સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના સહકારી આગેવાન આજે કમલમમાં કરશે કેસરીયો ધારણ. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિપુલ પટેલ અને એપીએમસીના ડિરેક્ટર સુધીર પટેલ જોડાશે ભાજપમાં. કોંગ્રેસ વિધાનસભાના પૂર્વ ઉમેદવાર તેમજ કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ તેમજ એપીએમસી માર્કેટના ડિરેક્ટર સહિત 500થી વધુ કાર્યકર્તાઓ સાથે કરશે કેસરીયો ધારણ. સાબરકાંઠા જિલ્લામાં 25 જેટલી દૂધ મંડળીઓ કેસરીયો ધારણ કરશે. આજે કમલમમાં સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરશે. વિપુલ પટેલ મોટી સંખ્યામાં સમર્થકો સાથે જોડાશે. સહકારી ક્ષેત્રે મોટું નામ છે વિપુલભાઈ પટેલ. લોકસભાની ચૂંટણી પહેલાં જ સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું. 50થી વધુ વાહનો સાથે ગાંધીનગર તરફ પ્રસ્થાન કરશે.
કેટલા લોકો, કોણ કોણ, શા માટે?
પહેલાં તો ગુજરાતના જે ગુજરાતનો સર્વાંગી વિકાસ કરી અને ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જે નરેન્દ્ર મોદી સાહેબ જે તપશ્ચર્યા કરી અને જે દેશને વિશ્વ ફલક ઉપર લઈ જઈ રહ્યા છે, ત્યારે અને સનાતન ધર્મને આપણે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ એનેથી પ્રેરાઈ અને ઘણા સમયથી મને ઈચ્છા હતી કે ભાઈ હું આ સારું કાર્ય થઈ રહ્યું છે તો એ પરિકલ્પના પૂર્ણ કરવા માટે હું અને અત્યાર સુધી સેવા કરતો જ આવ્યો છું અને સેવા કરતો રહીશ. એના માટે સારી સેવા થાય એ રીતે બધાને સાથે રાખી અને આજે ભાજપમાં જોઈન્ટ થવા જઈ રહ્યો છું. મારી સાથે ઓછામાં ઓછી 25 દૂધ મંડળીઓ હશે અને બધા ગામ હિંમતનગર તાલુકાની અને સર્વે મારા સર્વે આગેવાનો છે, એ બધાને સાથે લઈ આજે ભાજપમાં જોઈન્ટ થઈ રહ્યો છું.
કેટલા લોકો સાથે જોડાવો છો? ક્યાં જોડાવો છો?
મોટી સંખ્યામાં કાર્યકરો સાથે આજે કમલમમાં માનનીય સીઆર પાટીલ સાહેબના હાથે બધા જોઈન્ટ થઈ રહ્યા છીએ.
કોણ કોણ જોડાઈ રહ્યા છે ને રાજકીય નેતામાં કોંગ્રેસમાંથી?
એમાં ભાઈ શ્રી માર્કેટ યાર્ડના ડિરેક્ટર સુધીરભાઈ છે, ભાઈ શૈલેષભાઈ છે, મંડળીઓના બધા સર્વ ચેરમેનો છે. આ બધા સૌ આગેવાનો આજે બીજેપી જોઈન કરી રહ્યા છે.
કોંગ્રેસમાં શું તકલીફ પડતી?
તકલીફ કંઈ નથી, પણ એક સિસ્ટમથી અને જે બીજેપીના વિકાસ, દેશની પ્રગતિ કરવાની જે નેમ છે અને સનાતન ધર્મને જે પ્રોત્સાહિત કરે છે, એનાથી પ્રેરાઈ અને હું જવા માગી રહ્યો છું.